વડોદરાથી ચોંકાવનારી ઘટના જ્યાં પત્નીની હત્યા કરનાર પતિ હવે પકડાઈ ગયો છે પત્નીની હત્યા કરનાર પતિ અગિયાર દિવસ બાદ ઝડપાયો છે છૂટાછૂટાનો કેસ કરનાર પત્નીની પતિ દ્વારા હત્યા કરવામાં આવી બિલ ગામમાં પરમ એવન્યુમાં આ ખૂની ખેલ ખેલાયો હોવાની માહિતી છે પતિ કેતન હત્યા કરીને ફ્લેટને તાળું મારી ત્યાંથી ફરાર થયો હતો વિદેશમાં રહેતા બાળકોને સંપર્ક ન થતાં શંકા ગઈ પોલીસથી બચવા આરોપી કેતન પટેલ અમદાવાદ દિલ્હી અને નેપાળ ભાગતો રહ્યો પૈસા માટે પત્ની પાસે તે સતત માંગણી કરતો અને ત્રાસ પણ આપતો હોવાનું સામે આવ્યું અગાઉ શેર બજારમાં પૈસા પણ તે હારી ગયો હતો હત્યારો પતિ પહેલા પત્ની સાથે છૂટાછેડા બાદ મહિલા ભવ્યતા પટેલની ફેસબુકના માધ્યમથી કેતન પટેલ સાથે સંપર્કમાં આવી હોવાની પણ માહિતી છે

ફેસબુક થકી કેતન પટેલ ના સંપર્ક માં એક મહિલા આવી હતી અને ત્યારે તેમણે તેની સાથે લગ્ન કર્યા હતા ઘણા લાંબા સમયથી તકરાર ચાલતી હતી અને બીજી વાત કરીએ તો જે હથિયારો છે તે શેર બજાર પૈસા હારી ગયો હતો તેના કારણે પોતાની પત્નીને પૈસા માટે આયુષ્ય ત્રાસ આપતો હતો ઉલ્લેખની બાબત છે કે પત્નીની હત્યા કર્યા બાદ આજે હત્યારો પતિ છે અગિયાર દિવસ થી ફરાર થઈ ગયો હતો પરંતુ જે વિદેશમાં રહેતા બાળકો છે

આ તરફ અમદાવાદના રામોલ વિસ્તારથી ઘટના કે જ્યાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે યુવકનું ઘરમાં ઘૂસીને અપહરણનો પ્રયાસ કરવામાં આવ્યો અને જે પ્રયાસ નિષ્ફળ નીવડ્યો ભાઈના ઝઘડાની અદાવતમાં ચાર શખ્સોએ અપહરણનો પ્રયાસ કર્યો હતો બોમાબોમ થતા યુવકને પોલીસ સ્ટેશન નજીક ફેંકીને તેઓ જતા રહ્યા યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે પીડિતના ભાઈએ ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે રામોલ પોલીસે અપહરણ સહિતના ગુના નોંધ્યા છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે તો ગીર કોડીનારના અજંતા ટોકીઝ વિસ્તારમાં અકસ્માત બાદ વાહનમાં ફસાયેલા ચાલકને બચાવવા ભારે દોડધામ છે મોડી સાંજે બાઇક ચાલકને ટ્રકે અડફેટે લીધા હતા અને જેમાં બાઇક સવાર બંને યુવકો ટ્રક નીચે ફસા હતા જે બાદ ત્રણ જેસીબીની મદદથી ટ્રક ઊંચો કરીને એક યુવકને બચાવાયો હતો જ્યારે એક યુવકને ટ્રક નીચેથી બહાર કાઢવાની ભારે જાયમત ઉઠાવાઈ હતી અકસ્માતના કારણે રોડ ઉપર વાહનોની લાંબી કતારો લાગી હતી સાબરકાંઠાથી સમાચાર જ્યાં હિંમતનગર ઈડર વચ્ચે અકસ્માતને લઈને તંત્ર જાગ્યું છે રોડ પર ડાયવર્ઝન આપીને બેનરો મૂકવામાં આવ્યા છે ગુરુવારે રાત્રે થયેલા અકસ્માતમાં ચાર લોકોના મોત થયા હતા એક જ પરિવારમાં ચાર લોકોના મોત થતા તંત્ર એલર્ટ બન્યું છે હાઇવેના નવીનીકરણના કારણે રોડ વન વે કરવામાં આવ્યો હતો વનવેના કારણે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત થયો હતો અકસ્માતની ઘટનાના અડતાલીસ કલાક બાદ ડાયવર્ઝન અપાયું હતું બોગ અમદાવાદ મનપાના પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેનનું બોગસ સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવાયું હિતેશ બારોટના નામનું ફેક ફેસબુક એકાઉન્ટ બનાવીને રૂપિયાની માંગણી કરવામાં આવી બોગસ એકાઉન્ટની જાણ થતા હિતેશ બારોટે આર્થિક વ્યવહાર ન કરવાની અપીલ કરી હતી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં હિતેશ બારોટે ફરિયાદ નોંધાવી છે કોઈપણ હેકર આવી રીતે પૈસા માગે અથવા મારા નામે કોઈપણ એકાઉન્ટની અંદર કોઈ પણ ચર્ચા કરે તો એના માટેની જવાબદારી મારી રહેતી નથી મારા દરેક મિત્રોને આપને વિનંતી છે કે આવી કોઈ વાતમાં આવવું નહીં સોશિયલ મીડિયાના કારણે જે રીતે લોકોના જોડે અવલોભન આપી પોતાના પોતાના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવી ગરીબભાઈનું નામ દઈ કોઈ અર્જન્ટ જરૂરિયાત છે એવી વાત કરી દવાખાનાની વાત કરી કે હું ક્યાંય ફસાઈ ગયો છું એવી વાત કરી જે પૈસા માંગે છે એ તદ્દન ખોટી વાત છે અમદાવાદમાં બેંક અધિકારીઓ પોતે કરેલી એફડી નાણાં જ ઉચાપત કરી છેતરપિંડી આજરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે બંને આરોપીઓ અમદાવાદની સરસપુર નાગરિક કોઓપરેટિવ બેંકના ગોતા બ્રાન્ચના બેંક મેનેજર અને બેંક ઓફિસર તરીકે ફરજ બજાવે છે સત્તાનો દુરુપયોગ કરીને લોન સેન્ક્શન કરાવી બદલામાં પૈસા પડાવતો હોવાનો આરોપ આ બંને અધિકારીઓ પર છે આરોપીઓએ સૌપ્રથમ તેમની ની રસીદ સામે બેંક દ્વારા ઓવરડ્રાફ્ટની લિમિટ મેળવી તેના રૂપિયા અન્ય ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા જે બાદ અન્ય લોકોની એફડી પણ તેમને જાણ બહાર બેંક દ્વારા ઓડી કરી તેમના રૂપિયા પોતે મેળવી લીધા હતા હાલ પોલીસે બંને બેંક અધિકારીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથરે છે આ વિરલભાઈ બ્રહ્મભટ્ટ છે જે બેંકમાં ઓફિસર તરીકે કામ કરતા હતા તેઓએ તેમના પિતાજીના નામે એફડી કરેલી હતી તે એફડીની સામે તેઓ લીની સામે લોન લીધેલી હતી તેવી જ રીતે તેઓની ઓફિસર તરીકેની કાર ફરજ દરમિયાન જે કોઈ અન્ય થાપણદારો હતા જેઓની જાણ બહાર તેઓની થાપણોનો મિસયુઝ કરી તેઓની સંમતિ લીધા વિના આ એફડી ઉપર લોન લીધેલી છે અને મેનેજરશ્રી છે તેઓના પણ જે પાસવર્ડ હોય એનો ઉપયોગ કરી અને તેનો ઓટીપી જે આવે મેનેજર સાહેબ શ્રીના એ મેનેજરશ્રીએ ઓટીપી શેર કરેલા છે વિરલભાઈ બ્રહ્મભ સાથે અને આ રીતે તેઓએ બેંક સાથે બેંકની થાપણ જે હતી એ પોણા ત્રણ કરોડ જેટલી રકમની થાપણનો દુરુપયોગ કરી પોતાના અંગત પોતાના મોત્સવ પાછળ પૈસા વાપરી નાખેલા છે સાબરકાંઠામાં બોગસ શિક્ષક ભરતીકાંડ મામલો જે સામે આવ્યો છે જેમાં ખેડબ્રહ્મામાં બોગસ શિક્ષક ભરતીકાંડ મામલે ફરિયાદ દાખલ કરાઈ છે નાના સેવલિયાની શાળાના સંચાલકો અને શિક્ષકો સામે ગુનો દાખલ કરાયો છે સૌરભ વિદ્યાલયના સંચાલકો અને શિક્ષકો સામે ગુનો દાખલ કરાયો છે ડીપીઈઓએ સંચાલક અને શિક્ષક સહિત સાત લોકો સામે ફરિયાદ નોંધાવી છે ખોટા દસ્તાવેજો અને કાગળોમાં છેડછાડ કરવાનો આરોપ છે તપાસ દરમિયાન બોગસ દસ્તાવેજો મળી આવ્યા હતા ખેરોજ પોલીસે ગુનો નોંધીને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે